અબે યાર, મકાન લેવું હોય કોને મળે? ઓલા દલાલને મળે. ચલો. અબે યાર, મકાન લેવું હોય કોને મળે? ઓલા દલાલને મળે. ચલો.
હા ભાઈ, મજા કેમ મજામાં?
હા, મકાન લેવું હોય તો અહીંયા દુબઈ.
હા, તો મારા વાંચોમાં એક એક ભાઈ હ, હું ભાઈને પૂછી કહું અંતર પૈસા કેટલા પૈસા આપવાનું હોય?
પાંત્રીસ થી સાડત્રીસ.
તો હું તું એક કામ કર, હું તને બે કે ત્રણ અડધો કલાકમાં મળું તો હું તને ફોન કરું.
ધંધા પાણી કેવું?
સારું.
મજામાં?
હા હા, એ યાર.
નંબર તો લેતો જ ચાલો.
લગ ત્રેવીસ છવ્વીસ પચીસ છવ્વીસ ત્રીસ એકવીસ. અલ્યા તારી, પેલા મકાન વેચું હ અને આને મકાન લેવું હ. એક કોણ કરું? દર આ બેને પેલા મનાઈ અને દલાલી કરું અને દલાલી પછી મને પૈસા મળી એ મારા.
ઉઘાડ નાખ દરવાજો, ઉઘાડ નાખ.
હા ભાઈ, મજામાં?
મજામાં, શાંતિ.
બે બે તે કીધું તું.
બોલો, શાંતિ.
હા, મજા મજા, શાંતિ.
બોલો બીજું?
હા, શાંતિ. અને મકાન વેચવાનું હતું તો આ કોક ગળા આવ્યો કે નહીં આવ્યો?
ના, નહીં મળ્યું.
મારા વિચારમાં એક હા, તું મને બતાય, હું ફોટા પાડી પણ હું એના મને મોકલું, એને સારું લાગે છે, હું પૈસા કહું. કેટલા વેચવાનું હોય?
છત્રીસ સાડત્રીસ લાખનું.
હા, તો હું એના વાત કરીને પૂછું.
હા, તને બોલાવી લો.
હા, હું આવું બોલાય.
આયા, જલ્દી આવજો. માતાજી, મારું મકાન વેચાઈ જાય તો સારું હોય. મારું લેણું બી પતી જાય, મારા મારું નાનું ઘર લેવું એ પતી જાય, એટલે સારું થઈ જાય મને ને મારા છોકરાઓને. એટલે પૈસામાં પછી અમારું નાનું ઘર બી લેવાઈ જાય. આટલું કામ પૂરું કરજો ખાલી.
હા હા, ભજન.
આવો આવો આવો. હા, આવો.
જા, આયો દલાલ મકાન લેવાનું બે.
બોલો, શાંતિ? રેડી.
આ મકાન લેવાનું. હા,
હા, બોલો.
બોલો, શાંતિ ને? અમારે ભાઈ મકાન વેચવાનું છે હવે.
क्या बोला?
છત્રીસ સાડત્રીસ
એ આવડે આવે છે
છત્રીસ સાડત્રીસ લાખમાં બોલો ને.
તો આને તો મને ચાલીસ માં કીધું.
એટલે તારું ભલું થાય, મને ચમ કહેવા આવડતું તું? ખોટું નહીં કહેવાનું હતું મને.
કેટલા વેચવાનું મકાન?
છત્રીસ સાડત્રીસ લાખમાં આપણે તો.
ત્યાં ભાઈએ તો મને ચાલી કીધા.
એટલે આ દલાલી મારી ખોટી કરાવશો આજ તો મગજ સારો આવ્યો તો.
આવતો
હવે બીજું કોઈક કરું. હવે તો આ બીજા મકાનની વાત કરતો તો.
તું તો મને હાથ કરીને બતાવતો તો.
ઓહો,
અલા હેડ હેડ હો, મારું ફોટો નહીં આવે કેવું
હા લે હેડો હવે ઉપર તમારે મકાન જોવું હોય તો બતાવી દો.
આવે?
હેડો મકાન જોતા.
આ હેડો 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 સમી બોલ.
ઉપર જોજો સીડીઓ ઊંચી છે.
હા, એ તો અમારે એ તો અમે બીજે બધે હતા આવું.
ઘર અમારું સારું હે. લો આવો, હાર્યું મારું.
અભી ભાઈ ચાવી લાયા ઘરની.
હા રહી છે આવી, ખુલ્લું જ છે હવે ભાઈબંધ.
કોણ ઘર? હેડો તો હેડો અંદર.
બેહો, એટલે બેઠો.
જો આ ઘર હોય નહીં ભાઈ.
લો બેહો. લો આ જોઈ લો, આ ઘર. ઉભા રહો, પંખો ચાલુ કરું.
પંખો તો ચાલુ કરો યાર, આટલી બધી કંજૂસી કરો.
આ આપણું ઘર, આ આપણું ઘર.
એવો સની ભાઈ
બહાર આપણો ખુલ્લું, તમારે એક બે ખાટલા ઉતારે
આ જેટલું
ખુલ્લા, તમારા બે ખાટલા ઉતારે એટલું ઘરે.
આ જેટલું વસ્તુ છે બધું આમના આમ જ રહે ને.
આ લેવું હોય તો આપણે બે ચાર લાખ રૂપિયા વધારી દઈએ.
યાર, અમે તમારા મકાનમાં રહેવા આવ્યા તોય બે ચાર લાખ રૂપિયા વધારવાના. આ તો અમારું થોડી ને તમારું વસ્તુ છે યાર.
એટલે જો આ બધું અમે લઈ જાવું, તમે ખાલી
તમારે તમારે કઈ જગ્યાએ રહેવાનું? નીચે બીજા વાળે જ રહેવાનું તમારે?
અમારે બીજું એ ને એક કહું કે આ જ ગલીમાં પણ કે એક નવું ઘર લેવાનું નાનું સારું. એટલે લેણું થઈ ગયું છે, એટલે હું લેણું ભરી નાખું અને હું કે બીજું એક ઘર લઈ લઉં. અને મારે હવે બે માળનું શું કરવાનું? તમે લઈ લો તો સારું.
તો તમારે
મારા છોકરાઓ બારે નોકરી કરે, બારે બાર નોકરી કરે બહારના દેશમાં,
તો ઘરે નહીં આવતા?
આ નહીં આવતા.
ખાવા પીવાનું
એટલે ખાવા પીવાનું ત્યાં બહારના દેશમાં જ છે બધું.
અચ્છા, કયા દેશમાં આવ્યા?
હા, યુએસએ આપણે હું નામ પેલું યુએસએ માં હે. એટલે બોલો તમે લઈ લો તો મારે સારું. મારે બે મકાનનું શું કરવું? આના ગલીમાં બીજું એક નાનું ઘર લઈ લો. હવે બચે કેટલા માળ? બે માળ ત્રણ માંથી.
તમે ભણાઈ રહ્યા, હું એ ભણાઈ રહ્યો, થોડા ઘણા પૈસા ઓછા કરવા દલાલીના માટે.
દલાલ
અરે યાર, દલાલી ઓછું તો કરાવો યાર દલાલ.
અરે તો મારે તો પેલા કરાવ, મારું નહીં થાય તો કેવું જવું દલાલી કરાવું?
એટલે યાર દલાલી ઓછી કરો, અમે નહીં ના પાડી.
તો અમે ક્યાં ના પાડી યાર?
એ ચૂપ થા તું.
પેલા ભાઈને કોઈ યાર પૈસા ઓછા કરે, અમે ક્યાં ના પાડી યાર?
અમે ક્યાં ના પાડી? દલાલી ઓછી કરવાનું કહો.
દલાલી અમને જે હતી એ હું અમને ઘર બતાવ્યું. ખાલી ખાલી દલાલી કરો, હું હેડું ભાઈ હવે.
આ ભાઈ તું જો ભાઈ, તું મને આટલે લઈને આવ્યો તો એક પાંચ પચીસ ઓછા કરે.
તમારી દલાલી
લે લે, ઘર દે એક નેચર હોય ને ઉપર ઉપર.
આ ભાઈ તો મને એવું ચોખવટ કરે, તાર ઉપર જ રહેવાનું.
હે,
અંકલ, એક મિનિટ બંધ કરો તો.
મારી ગલી હું ઓછા કરું હું, છેલ્લા પાંચથી કરું હું, છથી કરું હું,
ના લે ના, પાંત્રીસ તો નહીં થાય. ના, પાંત્રીસ નહીં થાય.
છતી કરો.
આ છત્રીસ હું પોતે યાર, ચમ મેં છત્રીસ કીધા?
અબે યાર ભાઈ, તારા બે બે મારને શું કરવાના તારે?
મારે છત્રીસ નહીં યાર, મારે પિસ્તાલીસ માં ઓલું ઘર હે.
એ તો પણ
મને ખબર હે હું હું કેવી રીતે એ બધા પૈસા લાવ્યો, મને ખબર હે.
તો અમારું ઘરે નેટ અમારા ઘરે નેટ નેટ જ ચાલે યાર.
એટલે યાર આટલું બધું ના થાય.
તમારે તો ત્રણ માળે, અમારે તો જીરો માળે, એકે નહીં અમારે મકાન.
આવ ના હોય યાર. આને તો તમને ચાલીસ કીધા ને હું તમને સાડા છત્રીસ કહું છેલ્લામાં છેલ્લા.
તો એ ઓછા કરો થોડા ઘણા યાર.
ના ના યાર, આવું ના હોય.
બે યાર, આની તો શરમ ભરો, મારી નો ભરો તો.
અમીરભાઈ, અ એમ છેલ્લા છતી કહીએ ભાઈ લેવા હેલો.
તમે તમે હાલો, છેલ્લા છત્રીસ, હવે નહીં ઓછા થઈ.
અલે યાર, છત્રી કરતા તો ઓછા કરો યાર. છત્રી, અલે યાર, ઓછા કરો.
લા તું નેચે બેન છતી કર હેલો.
છત્રીસ કરતે ઓછા નહીં થાય. છત્રીસ કરતે ઓછા નહીં થાય.
હું હું તો ઘર ક્યારે ખાલી કરશો કહો? ચલો, છત્રીસ માં ડીલ
દસ પંદર દિવસમાં તમે પૈસા આપી દો બસ. દસ પંદર દિવસમાં પછી ખાલી કરી દેવું. બોલો, રેડી ને?
રેડી, પણ પૈસા નહીં, પૈસા કાલે લે લઈ.
કાલ? હે હા, કાલ સાંજે આવજો ને તમ તાર. કાલ સાંજે આવજો પૈસા લઈને. આપણે સાડત્રીસ લાખ કેશ આપશું.
સાડત્રીસ નહીં યાર, છત્રીસ યાર.
હા, છત્રીસ. જો તમારી શરમ ભરીને છત્રીસ રાખી બસ. કેશ લાવશો કે પછી ઓનલાઈન?
તું કાંઈ દારૂ લઈને આય અને મારી બે ટકા દણી લઈ તૈયાર કરી આપજો. હું હેડું છું અને તું આપી લઈને આય. મારી બે ટકા દલાલી તૈયાર રાખજો ભાઈ.
હા, સારું
મોડું થાય ને તો બહાર જવાનું હતું સીધે.
સારું, તો હેડો, કાલે આ તમે પૈસા લઈને આવો તો હેડો, આપણે બી હેડો મળીએ, હેડો.
મળીએ. બે
હેલો.
કરી લઈએ આપણે.
મારી બેટી છત્રી સત્યાવીસ ટકા દોવીન બોલાન હા હરિયાળી કરાવીએ અને મજા પડી જશો. મારા દારૂ પીવાની મજા આવે. કેવું ઓલા ઘેર દોન કેવું તારા હજુ સ્વામી હું તો ફોન તો બાર પગાર નહીં કરું લે. અરે ઘેર જઈને કહું એટલે maja abi જશે અને કાલ ફરવાનું એ કહું. અરે ટીન ટીન ટીન.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
કાલે જો મકાન વેચાઈ ગયું ને તો તમને પાંચસો પેડા ચડાવીશ. ખાલી કાલે મકાન વેચાઈ જવું જોઈએ. હાલો, સારું લાગ્યું ને ઘર તમને? તો કાલે હવે આવો બા સાંજે બાર લઈને. હાલો, હવે મારે બે જ માળ રહ્યા છે. હવે એ બે માળના કંઈક બંદોબસ્ત કરી દેજો. હાલો.